આવો કોટે મોર કણું કયો જોલી બાદલ સમકી જોને વી મારા રુદાને રુદાને રાણો હાંભળો. પણ આશા ગિરિવર જાજો ને મોરના જાજો ને હનિયા તો કાકર પેટ ભરા પેટ ભરા, પણ મારી રત જાવે રત જાવે ન બોલી જા એ તો મારા હૈરા ઈ ફાટ મરા. ગન ઘરાર ઘરાર મેઘ ઘટા મેઘ ઘટા, ઘુમરી ઘુમરી ગરજાટ બરે બરે, હર લોચન મહમદ ગેન બરે, સરિતા નવ જો બન ભાન ભૂલે. મદરા મદરા મલકાઈને મેડક ને હસુ મેં હસુ બાત કરે. આજ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે, મન મોર બની ધન ગાટ કરે. ઓલી કોણ હિંડોળ પખાવત એકલ ઝાકમ જુર બેયુર ધરે, એના છોડેલ ને હના દેહ પર આ તો ઝાકમ જોડ બે નેહ બરે. મારા લોચન માં મદ કેન બરે, સરિતા નવ જો બન ભાન ભૂલે.
મદરા મદરા મલકાઈને મેટ અને હસુ મેં હસુ બાત કરે. મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. આષાઢ કુંભી લુંબી અમર વદળ બેવળ ચોવળી મહોલાર મેલી ઘાટ ગેલી નિરછલે ન ઝાલે નડી જામ, ઝાલે નડી જામ, ઝાલે નડી જામ. ચંદ્ર ગાજ જગાજ નિર અમનયા સરયુ ભરી જા. અજમાલ ન છૂટણ કુંવર જાલણ હોજ ટળી રત હમ ભરી જા. આજ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. વાદળનો ગડગડાટ, વીજળીનો ચમચમાટ, મેહુલિયો ઘનઘનાટ નાચે નાચે. ઓલા રમતા સૂરજને તેજ ઝાંઝરનો ઝણઝણાટ વાગે વાગે. ઓલી ભીજેલી રાધાના દલડામાં હણહણાટ, હૈયામાં થરવરાટ જાગે જાગે. ઓલા માધવને મળવાને ચૂડલાનો ખડખડાટ છાજે છાજે. આજ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. આ તૈ તૈ બાજત ઢોલ ટૈ ટૈ શરણાઈ સુ ત્રગડદા ત્રગડદા તાક ઠૈ ઠૈ બોલે. એ બિદ બિદ સુર બેર બેર તાતા પખાજ તાક થે થે બોલે. એ હરિ હર હેર ફેર બનગટ પેર પેર નટવર નાચે. બનગટ પેર પેર નટવર નાચે. આજ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. ગગન ગજે ને મોરલા જ બોલે, બોલે, બોલે. અને મથે મથે ચમકતી જોને વીજ, જોને વીજ, પણ હાલો હાલો પાંજે કચ્છ મેં. ઓલી આવી અષાઢી બીજ. બાબરું તો એ ભીજવે પાણી, ભણ બોલાવે દોડતું જાવે, હોજ ભલે ના આંખની ઓળખ તાણ કરીને જાય તાણ. વાહરે ઘાયલ કચ્છનું પાણી, વાહરે ઘાયલ કચ્છનું પાણી, વાહરે ઘાયલ કચ્છનું પાણી. જાય હિલોળા હરખે લેતું, હેતની તાળી હેતથી દેતું, હેત હરખની અસલી વાતું, અસલી વાતું જાય ના તાણી. વાહરે ઘાયલ કચ્છનું પાણી, વાહરે ઘાયલ કચ્છનું પાણી.
બહાર ઉભેલા તમામ ભાઈઓ બહેનો અંદર આવી જાય અને અહીંયા આગળની ત્રણ હરોળ મહેમાનો અને કારોબારી સભ્યો માટે છે, એટલે દાતાઓ માટે છે. એમને વિનંતી છે કે એ પાછળ પોતાની આસન ગ્રહણ કરશે એવી વિનંતી તમામને.
આગવી બોલી બોલતું જાય, પંખી જેમ કલોલતું જાય, ગુંજતું જાય ફૂલનું ગાણું, વેરતું જાય રંગની વાણી, વેરતું જાય રંગની વાણી. એ વાહરે ઘાયલ કચ્છનું પાણી, વાહરે ઘાયલ કચ્છનું પાણી.
સ્નેહનું પાણી, સુરનું પાણી, પોતાના પ્રચનપુરનું પાણી, હસતું રતું રણમાં દીઠું સતજને સિંદૂરનું પાણી. એવું હસતું રમતું રણમાં દીઠું સત અને સિંદૂરનું પાણી. વાહરે ઘાયલ કચ્છનું પાણી, વાહરે ઘાયલ કચ્છનું પાણી. ભોંભરું તો એ ભીજવે ભાવે, વણ બોલાવે દોડતું આવે. હોય ભલે ના આંખની ઓળખ તાણ કરીને જાય તાણ. વાહરે ઘાયલ કચ્છનું પાણી, વાહરે ઘાયલ કચ્છનું પાણી.
કચ્છડો ખેલે ખલક મેં જી મહાસાગર મેં મચ્છ, જીત પાંજો હકડો કચ્છી વસે ઉતે ડિયાણી પાંજો કચ્છ. કચ્છની ધરતીની માથે ગાંધીધામને આંગણે આજે સન્માન સમારોહમાં તમામ આંજણા ચૌધરી સમાજ મળી રહ્યો છે. બારે ઊભા છે એમને વિનંતી કે બધા આવી જાય. આપણા મહેમાનો પણ આવવાની તૈયારી છે. અહીંયા કાર્યક્રમ શરૂ થાય એના પહેલાં અમે થોડીક વાતો તમારી પાસે લોક સાહિત્યની મૂકવાના છીએ. અહીંયા વધારે પડતો ઇકો હોય તો થોડો માપનો રાખજો એટલે સમજાય. અમુક વખતે પ્રેક્ષકોમાંથી બેઠેલાને એમ થાય કે આપણે હાલો ફ્યુઝ કાઢી આવીએ, એટલે મીઠો અવાજ હોય, મીઠું ગાણું હોય, માપની મીઠાશવાળું ભોજન હોય તો બધું ગમે. મારી માતાઓ બહેનો બધી બેઠી છે, થોડીક સામાજિક વાતો કરવાની છે આપણે.
એ જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો, એ જી તારે કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે. કેમ તમે જાવ્યા છો એ એવું નાવ કે દે રે, એ જીયને ધીરે રે ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો આપજે રે.
કોઈ ગામમાં માગણ જાય ને તો એ રીહ કરીને બોલે ને તો રોડ કરવા પડે.
એવી બેનપણી ના.